નખત્રાણા ખાતે મારવાડા સમાજવાડીમાં અખિલ કચ્છ શ્રી મેઘવંશી મારુ વણકર સમાજ માકપટ વિભાગ દ્વારા જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિસાબો, જૂની બોડીનું વિસર્જન, નવી બોડીની રચના સહિતના મુદ્દાઓ રજૂ કરાયા હતા. તેમજ આવનારા સમૂહ લગ્ન અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઓડિટર નવીન નંજાર અને ગોવિંદ જેપાર દ્વારા વાર્ષિક અને ત્રિવાર્ષિક હિસાબો રજૂ કરાયા હતા, જેને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. તો આગામી સમયમાં યોજાનાર સમૂહ લગ્ન અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ અગાઉની કારોબારી સમિતિની ટર્મ પૂર્ણ થતા નવી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં નવનિયુક્ત હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે સરલીના હરિજીભાઈ લેઉવાની વરણી થઈ હતી, તો ઉપપ્રમુખ પદે દેવસરના રમેશભાઈ સિજુ, મહામંત્રી પદે ઝુરાના પચાણભાઈ ઓઢાણા, ખજાનચી તરીકે મિર્જાપર ભુજના લક્ષ્મણભાઈ ચનેપાર, સહ ખજાનચી તરીકે રામદેવનગર નખત્રાણાના કરસનભાઈ સિજુ તેમજ સહમંત્રી તરીકે ભીમરાવનગર ભુજના રામજીભાઈ સિજુની વરણી કરવામાં આવી હતી. નવા વરાયેલા તમામ હોદ્દેદારોને સમાજ દ્વારા સન્માન સાથે વધાવી લેવામાં આવ્યા હતા. સાથે જ નવા હોદ્દેદારો પર અભિનંદનની વર્ષા થઈ હતી. નવનિયુક્ત હોદ્દેદારોએ સમાજના હિતમાં કાર્ય કરવાની ખાતરી આપી હતી. અગાઉની ટર્મના પ્રમુખ નવીનભાઈ મારુ, કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ નંજાર, ઉપપ્રમુખ પરબતભાઈ કુંવટ, મહામંત્રી હિતેશભાઈ સંજોટ, ખજાનચી ડાયાલાલ શિવજી ગોરડિયા, સહમંત્રી લલિતભાઈ બુચિયા તેમજ સહખજાનચી રવજીભાઈ સિજુએ પોતાના હોદ્દાઓનું વિસર્જન કરીને નવા વરાયેલા હોદ્દેદારોને શુભકામના સાથે અભિનંદન પાઠવ્યા હતા અને આવનારા સમયમાં સમાજના હિત માટે સત્કાર્યો કરતા રહો તેવી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પૂર્વ પ્રમુખ નવીનભાઈ મારુના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. સંચાલન નરસિંહ માસ્તર દ્વારા કરવામાં આવ્યું હતું. આ જનરલ સભામાં સમાજના બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.